ભાવનગર મહાનગરપાલિકાના બિલ્ડિંગ ખાતે સ્ટેન્ડિંગ કમિટીના હોલમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસ જેટલા મુદ્દાઓને રજૂ કરવામાં આવ્યા હતા. તેમાં એક મુદ્દો અધ્યક્ષ સ્થાનેથી લેવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં વીસ મુદ્દાઓને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. જો કે તેમાં અગત્યનો મુદ્દો ભાવનગર શહેરમાં બની રહેલા ફ્લાયઓવરને પગલે જમીન સંપાદનનો હતો. મહાનગરપાલિકા અડધો ફ્લાય ઓવર બન્યા બાદ હવે જમીન સંપાદનની શરૂઆત કરી છે, તે મહાનગરપાલિકાની અણાવડતને છતી કરે છે. જો કે હાલ તો કમિશનર કક્ષાએ સત્તા સોંપવામાં આવી છે, પરંતુ આગામી દિવસોમાં કામગીરી કેટલી ઝડપથી થશે તેના ઉપર સૌની મીટ મંડાયેલી છે. જો કે તે સિવાયના અન્ય રોડ, પાણી, ગટર, પ્રજાના પ્રશ્નોને લઈને પણ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ચાલતા વિકાસને કામોને પગલે અધિકારીઓને વેગ આપવા માટે પણ સૂચનો કરાયા હતા.
કમિટીની અંદર રેટ ઓછા કર્યા છે અને મિનિટ્સ વધારી છે. ફોર્ટી ફાઈવ મિનિટ્સ અને પછી એની અંદર નિયમ પ્રમાણે જે કલેક્ટર કચેરીમાંથી તે એનઓસી ને બધું લેવાનું હોય, એટલે એ બધું લેવાનું છે.
તહેવારોમાં આવશે એટલે તહેવારોમાં તો શું છે કે લોકો જલ્દી હોય એટલે એ સમયમાં તે.
આ બધામાં એવું છે ને, જે કેયોકિંગ કેયોકિંગ જે છે ને, એ
પાંચ વસ્તુ આપણે લીધેલી છે.
ફિઝિબિલિટી છે પાછી આપણે તળાવોમાં.
સર, આપણે તળાવમાં છે.
પછી બધું કરીએ તો કોણ આવે?
સર, આ ઓ એન્ડ એમથી જ આપવું પડે.
પણ એનું મોનિટરિંગ કોણ કરશે પછી? ગાર્ડન કરશે કે વોટરવાળા કરશે, કોણ કરશે?
ગાર્ડન.
રાફ્ટિંગ પણ કરેલું છે અને કેયોકિંગ પણ કર્યું છે, બધું જ આપણે કરેલું છે. એટલે મારો વ્યક્તિગત અનુભવ આવો છે કે ભાઈ કેયોકિંગ જ હોય, બાકી તો આખું જમ્પ કરે અંદર પાણીમાં એમ.
પછી આ
એટલે ત્રીસ મિનિટ આમ તો ટાઈમ જે છે ને, એ કોઈ ત્રીસ મિનિટ પણ પૂરું કેયોકિંગ ના કરે.
ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી આજે મળી હતી, જેની અંદર એજન્ડા મુજબ વીસ ઠરાવો જે મંજૂર કરવાના હતા એ મંજૂર કર્યા છે અને એક ઠરાવ અધ્યક્ષ સ્થાનેથી લઈ, જેમાં આપણે પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં ચાલતો આરટીઓ ઉપર ફ્લાયઓવર છે, એ ફ્લાયઓવરને વધારે આજુબાજુની જે જગ્યાઓ આપણે આપણે જોઈ સંપાદન માટે થઈને એ જીપીએમસી કલમ નંબર બસો દસ એક બ નીચે કમિશનરશ્રીને એની સત્તા સોંપવા માટેનો ઠરાવ થયો છે. અને ફ્લાય ફ્લાયઓવરની જે લાઇન દોરી કરવાની છે જગ્યાઓ નીચે જે સામાન્ય સામાન્ય જગ્યાઓ જોઈએ છીએ એને સંપાદન કરવા માટેની સત્તા આપવામાં આવી છે. બીજું, સ્ટેન્ડિંગ કમિટી દરમિયાન જે આગામી દિવસોમાં વિકાસના કામો છે એ વિકાસના કામોમાં ગતિ વધે, દાખલા તરીકે કોઈ જગ્યાએ રોડનું કામ કરવાનું છે, ડ્રેનેજનું કામ કરવાનું છે, પાણીનું કામ કરવાનું છે, તો ઝડપથી ડીપીઆર થાય, તૈયાર થાય, ઝડપથી એના નકશાઓ બને અને ઝડપથી એનું પ્લાનિંગ થાય. આર્કિટેક્ટ જ્યાં રોકવાના છે ત્યાં આર્કિટેક્ટ ઝડપથી રોકાઈ જાય અને જે સરકારશ્રીમાંથી જે ગ્રાન્ટ આવી રહી છે એ ઝડપથી લોકોને ઉપયોગિતામાં ઝડપથી આપણે મૂકી શકીએ એના માટેનું પ્લાનિંગ કરવા માટે મેં સૂચનાઓ આપી છે.
ભાવનગરની અંદર ઘણી પણ બધી જગ્યાએથી નાની મોટી ફરિયાદો આવતી હોય છે અને ફરિયાદોનું તાત્કાલિક નિરાકરણ થાય, ઝડપથી નિરાકરણ થાય એ એવી કમિશનરશ્રી અને ખાતાના વડાઓને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે સામાન્ય પબ્લિક જ્યારે નાની મોટી રજૂઆતો લઈને આવતા હોય અને સામાન્ય પબ્લિકના પ્રશ્નો હોય તો આનું ઝડપથી નિરાકરણ થાય અને સોલ્યુશન થાય અને એના જે કામો છે ઝડપથી પતે એના માટેના સૂચનાઓ આપવામાં આવી.